વલસાડમાં 40 લાખથી વધુની ઉચાપત કરનાર કોમ્પ્યુટર ઓપરેટર પોલીસ સકંજામાં.
છે ઈગલ મનહર પટેલ, એના વિરુદ્ધમાં એક કૌભાંડની ફરિયાદ દાખલ કરવામાં આવી છે. સરકારી નાણાંની ઉચાપતનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. સસ્તા અનાજની દુકાનો જે છે એ અલગ અલગ 55 જેટલી દુકાનો, જેને સરકાર તરફથી વલસાડ જિલ્લાની જે તમામ દુકાનો છે અને સરકાર તરફથી જે દુકાનો ઉપરથી જે વેચાણ થાય છે એના ઉપર જે કમિશન આપવામાં આવતું હતું, એ કમિશનના પૈસા બારોબાર એની ઉચાપત કરવાનો એક ગુનો વલસાડ જિલ્લા પોલીસ દ્વારા દાખલ કરવામાં આવ્યો છે. વલસાડ જિલ્લાના છ એ છ તાલુકાઓ છે, તાલુકાઓની જે દુકાનો છે એ દુકાનોમાં જ્યાં વેચાણ વધુ થાય એને કમિશન આપવામાં આવતું હતું. ઈગલ જે લાંબા સમયથી નોકરી ઓપરેટર તરીકે કરતો હતો, એટલે એને જે વેબસાઇટ પર જે લૂપહોલ્સ એને ખબર હતા, એટલે એણે વેબસાઇટ ઉપર જે યુઝરનેમ પાસવર્ડ નાખ્યા પછી જે ઓટીપી આવે એને જે ડિસ્ટ્રિક્ટ સપ્લાય ઓફિસરને ત્યાં જે ઓટીપી આવે એ બાયપાસ કરી દીધો હતો. જગ્યાએ પોતે પોતાના અને પોતાના મળતિયાઓના અકાઉન્ટ નંબર નાખીને તો કુલ મળીને 38 લાખ રૂપિયાનું છેલ્લા 3 વર્ષમાં આ પ્રકારનું આખું કૌભાંડ આચર્યું છે. નવસારીમાં સૌ પ્રથમ આ ગુનો મે મહિનાની ફર્સ્ટ વીકમાં દાખલ કરવામાં આવ્યો છે. ત્યાં પણ નવસારીમાં પણ 4 લાખ જેટલું કૌભાંડ ઈગલે આચરેલું છે અને ઇન્કવાયરીના અંતે આ ફલિત થયું છે કે છેલ્લા 3 વર્ષમાં 40 લાખ રૂપિયા જેટલી રકમની, નાણાકીય રકમની જે ફેરપ્રાઇસ શોપના કમિશનના નાણાંની ઉચાપત ઈગલ પટેલે કરેલી છે. એમાં ઈગલ મનહર પટેલ દ્વારા પોતાના ખાતામાં, ઈગલ મનહર પટેલે પોતાના પિતા મનહર પટેલના ખાતામાં, એની માતા રીટા પટેલના ખાતામાં અને સાથે સાથે ઈગલે પોતાની એક મહિલા મિત્ર ઝેબા મલેકના ખાતામાં અલગ અલગ ટ્રાન્ઝેક્શનો સરકારી નાણાંના કરેલા છે. ચાર મુખ્ય આરોપીઓ ઈગલ મનહર પટેલ, મનહર પટેલ, રીટા પટેલ અને ઝેબા મલેક, ચારે ચાર વિરુદ્ધમાં સરકારી નાણાંની ઉચાપતનો ગુનો વલસાડ સિટી પોલીસમાં દાખલ કરવામાં આવ્યો છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.